રાજકોટ દિવ્યરાજસિંહ જાડેજા નામના વ્યક્તિએ એક્સીડેન્ટની બાબતમાં વિરાણી ચોકમાં છરી કાઢી દાદાગીરી કરી હતી અને આ વીડિયો વાયરલ થતા રાજકોટ એ ડિવિઝન પોલીસના પીઆઈ બારોટ અને એમની ટીમ દ્વારા આરોપીનું ખુલ્લેઆમ છરી કાઢી રોફ જમાવનારનું રોડ પર લઈ જઈ કાઢવામાં આવ્યું સરઘસ. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ દિવ્યરાજસિંહ રઘુસિંહ જાડેજા. મેં વિરાણી ચોકમાં કાર અડે એક્સિડન્ટ બાબતમાં લપ કરેલી હતી, મેં છરી કાઢેલી હતી. બીજી વાર આવી ભૂલ મારાથી નહીં થાય એ બારામાં હું સાહેબને વિનંતી કરું છું. હું કહું છું કે ભાઈ, કાયદો હાથમાં લેવો નહીં, નકર પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.